ઘીનું મિશ્રણ વધારે કરા.
નાખ નાખ ઘી નાખ, છાપી છાપીને આંગળી આંગળીએ ઘી નાખી મૂકો. મિત્રો ફાઇનલી હવે અમે અમારા ઇલાકા તરફ પહોંચી ગયા છે ને હવે અમારી બોટ અહીંયા ઉતારવાની છે પાણીમાં. તો ફાઇનલી ઉસી થાય છે અમારી ટાર્ઝન. પાડી ભૂંગરા ને ચોડા ને ટમેટા ને હા અહીંયા પીડી છે મારી સોડાને હું આમ ગોતું છું. તો મિત્રો તમારું સ્વાગત છે આપણે એક નવા બ્લોગની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. દોઢ મહિનો થઈ ગયો, દોઢ મહિનાથી વિડીયો નહોતો નાખ્યો કારણ કે ઘરે વહી ગયા હતા બોટા એ ઉપર ચડાવીને. આમ જો પગ માથે પગ ચડાવીને તમારો ભાઈ બેઠો છે, એકદમ બાદશાહ જેવી ફિલિંગ આવે છે. કાંઈ ઘટીને દરિયામાં જાય એટલે બાદશાહ જેવી ફિલિંગ ને બધું નીકળી જાય, પણ અત્યારે તો બાદશાહ જેવી ફિલિંગ લે. તો આવી રીતના બધી બોટું ચડાવી જો. આ બોટું બધીમાં કામકાજ કરવાનું બાકી જ છે કારણ કે નીચેથી પાણી આવે ને એટલે ચડાવવી પડે. ને ક્રીન છે ને કાંજી ક્રીન ક્રીન જરી આમ આમ ક્રીન પડી. હવે નાથી અમારો વારો આજકાલ આવી જાય તો અમે વહી જાય ફિશિંગ કરવા, બરાબર? તો સપોર્ટ કરજો અને ફૂલ કરજો ને ભૂકા કાઢી નાખો ને એટલો કરજો, બધીને એટલો શેર કરો વિડીયો, બરાબર? હવે વિડીયો આવતા રહે આપણા. તો કંઈ નહીં, ચાલો તો અત્યારે તું માંગરોળ છે, માંગરોળ બંદર તમને બતાડું કઈ રીતની બોટ ક્રીનેથી ઉપાડે ને કઈ રીતનું કામકાજ હોય ને, બરાબર? તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. જરા વાર નથી લગાડ્યો કારણ કે દોઢ મહિનાથી તમે બધા ઘરના વાટ જોતા હે વિડીયાની. તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો હવે સવાર સવારમાં અમે ચડી ગયા છે વાવટા ચડાવવા માટે. અમારી બોટ હજી ઉપર છે, હવે ક્રીન આવશે તો એ ઉતાર્યું. અમારે મુકેશભાઈ વાવટા જે નવા નવા ચડાવવાના છે. જય વેરાવરીમાં, કાંઈ ઘટે નહીં. ને હું આ વાવટો બદલાવ ચડી ગયો. વાવટાની હાલત તો તમે જો, આ નહીં આ ધૂળ ઉડી ઉડીને વાવટા ફૂલ બગડી ગયા. તો કંઈ નહીં, તો ચાલો વાવટા ચડાવી લઈએ અત્યારે, બરાબર? અમારા પાછા બાપા નાસ્તો બનાવે ખાવાનું, તો આપણે કામ પતાવી નાખીએ. તો હાલો પતાવી નાખીએ. તો અમારે મુકેશભાઈ હવે મોરો ધોવા મંડી જાય પાણી વેતી બહાટી. તો મોરો ધોઈ નાખીએ મને પછી અમારે ગલાલ મારવાનો છે. આમાં ઘીનો ડબ્બો છે ને ગલાલ છે.
તો કોઈ મને ખવડાવે જ નહીં તમે બે.
એટલે આ માવો ન ખવાય, માવા ખાવાથી કેટલું નુકસાન થાય ખબર છે?
હવે આમાં શું કરું? આમાં શું કરું?
એમાં ગલાલ મારવાનો છે ને હવે ઘી છે એમાં, એને મિક્સ કરવાનું.
એ કેમ માર્યો પેલા? તે પેલા શું કરે? આમાં ડાયરેક્ટ મિક્સ કરી નાખે.
ના એને મિક્સ કરી નાખ ને.
કાંઈ નહીં.
હમ ઉભો રે, મિક્સ કરી નાખું. તો હાલો મિત્રો મિક્સ કરીને આગળ અહીંયા મારીએ, જોઈજો કેવી રીતના મારીએ.
વાટકે વાટકે લેવો.
તો મિત્રો હવે મિક્સ થઈ ગયું છે ને હવે ગુલાલ કરે છે અમારે મુકેશભાઈ.
બબાટી. તો હાલો, તો હવે એ ગુલાલ કરે બરાબર ને હવે આપણે ચડાવી આવીએ વાવટો, વાવટો ચડાવી આવું, પછી મળી જાય પાછા આપણે. બરાબર કરજો હો મુકા, કાંઈ ઘટવું ન જોઈએ <laughs> તો વાંધો નહીં.
જઈ નહીં થોડી ઘીનું મિશ્રણ વધારે કરા.
નાખ નાખ ઘી નાખ, છાપી છાપીને આંગળી આંગળીએ ઘી નાખી મૂકો, કંઈ ઘટવું તો જોઈએ જ નહીં, બરાબર. ચાલો હવે બધું કામ પતાવી લઈએ થોડું ઘણું. મિત્રો આ અમારો કોલ્ડ રૂમ છે ને આ કોલ્ડ રૂમમાં અમારો સામાન છે બધો ઉપર અંબાવવાનો છે. આ બધી પીડી છે, આમાં નરિયું અને બૂટું અને મોજા ને તો બધું પાસિંગ કરીને પછી જે આને ધોવાનું છે, ક્લિયર કરવાનું છે. પછી તો હવે પાછી બોટ ઉતારીએ ત્યારે ધોયું, અત્યારે તો બધો સામાન કાઢીએ. તો વાત પૂછોમાં કામ બે રીતે એટલું હોય ને ધોમ કામ હોય, જરા નવરે પાંચ મિનિટનો ટાઈમ હોય, ફટાફટી જ કામ બોલાવવાનું હોય. તો દરિયામાં જઈએ એટલે પછી તમને બતાવું તાકાત તાકાત વાળા એટલે આ પાટિયા પાટિયાને બધું કાઢવું પડીએ હજી. આ ફૂંકાઈ ગયું જો, ભૂકા કાઢવા સોસના ચટણી ચોપડી ચોપડીને ખાવાના છે, ભૂકા કાઢી નાખવાના છે. બોટે બેટી બેટીને કંટાળી ગયા કે ભાઈ આવે જ ખાતર પાડવા. ધોમ ખાઈ છ સાત હજારનું ખાઈ જાવ, ફૂલ ખામું આ. ચાલો ખાઈ લે હવે, ફોન આ ચાર્જિંગમાં રાખ્યો કારણ કે બોટ ઉપર છે એટલે ચાર્જિંગ થાય નહીં. તો હાલો હવે ખાઈ લઈએ. તો મિત્રો અમારી બોટનો સામાન આવી ગયો છે, મરચું ને ધાણા બુકો ને. તો રિક્ષા ભરાઈને આવીશ તો આગળ ઉપર ખેંચવાનું છે જારીમાં ભરી ભરીને. એ તો ફાટી જાય હાલેલા. ક્યાં જ મૂકા? હા હવે રોવાય, કાંઈ ઘટે નહીં, પ્યોર શુદ્ધ મરચું દાણા બુકવા. હાલો બધું કામ કરી લઈએ. તો ફાઇનલી હવે અમારું બપોરનું ખાવાનું બની ગયું છે, તો ખાવા બેઠી ગયા છે. ભૂંગળા ને ચોડા ને ટમેટા ને. હા અહીંયા પીડી છે મારી સોડાને, હું આમ ગોતું છું. તો ખાઈ લઈએ. નમક વધુ ટમેટામાં.
પછી રાતે મળીએ. ફોન આવતો.
હા ખાઈ લઈએ. તો મિત્રો બોટની તરીએ જો કંઈક આવી રીતના હોય, આવી રીતના બધા ઓઝા હરવતા હોય ને આવી રીતના બોટ ચડાવે ત્યારે બધું ફાટા હેઠે મૂકીને બોટ ઓલી કરે ને આ પંખો છે.
આમ ફરે. અત્યારે તો બહુ ભીમાં છે ને આ હુખાણ આવે એનું. આ આમ હોય ને તો બોટ આમ ભાગે ને અહીંથી આમ કરીને આમ હોય ને તો એ આમ ભાગે. આને લીધે જ બોટ વારવાનું ને બધું હોય, આ શેડા હોય, બરાબર. તો તરીએ કંઈક આવી રીતનું હોય, બરાબર. આ બીજી બોટ છે, એનું તો ઉખાણ જોવું લબડે છે અત્યારે, બાંધ્યું છે ને એ ઘોડો છે ઉપર ચડવાનો. તો આવી રીતના તરીએ હોય મિત્રો, બાકી કંઈ ખાસ તો છે નહીં. આ ફૂટવાલ છે, ફૂટવાલ ફૂટવાલ આવે પાણી માટેનો. બાકી બે બીજું તો કંઈ ખાસ નથી. આવી રીતના ફેટા મારીને બોટને ઉપર ચડાવેલ હોય. એક આધો ફાટો સટક્યો એટલે બોટ હેઠી, પણ એ સટકે જ નહીં બંને ત્યાં સુધી. આ બીજી બોટ છે.
તો મિત્રો ફાઇનલી હવે અમારી બોટને ઉપાડવા સ્ક્રીન આવી ગઈ છે, તો ઉપાડે જ હવે. સલિંગુન બધું પહેરવી દીધી જાડી. જો અમારી ટાર્ઝન ખાલી ઉપડે નહીં. હાલો ભાઈ ઉપાડો, કેમ છે ઉપડે જો હવે આપણી ટાર્ઝન. હા તો કાંઈ ઘટે નહીં, એ સલિંગો એટલી મજબૂત આવે ને તો વાત કરજોમાં. એમ તો ઉપાડવામાં થોડા ગોબા ઉપડી જાય ક્રીનના, કઈ વાંધો નહીં, ઉપડે ચાલો ધીમે ધીમે. અડધી તો ઉપડી ગઈ જો. હાલો ઉપડી ઉપડી હો ભાઈ. હમ ઉપાડીને આ ક્રીનમાં મૂકવાની છે આ નવી ટાર્ઝનમાં, પછી ડાયરેક્ટ પાણીમાં કરી તો ઉપડી ગઈ ફાઇનલી. હાલો તો જરા છેડા બેડા ખેંચ લઈએ પછી આપણે પાછા મળીએ. તો મિત્રો હવે આગળ આ ક્રીનમાં મૂકવાની છે બોટને, ઉપાડી અત્યારે તો અધ્ધર કરી નાખીશ. તો હવે અમારો ખટારો લાગે, ટોલી કહેવાય એને, ટોલી. હાલો ભાઈ મૂકો ધીમે ધીમે. હવે એનું સેટિંગ કરીને મૂકવી પડીએ, પછી મૂકીને આગળ પાણી ઉતારવાની છે. તો પેલા હાલો સેટિંગ બેટિંગ કરી હવે ધીમે ધીમે જાય મૂકીએ. તો મિત્રો ફાઇનલ હવે આપણી ટાર્ઝન છે એ ટોલીમાં ભરાઈને જાય, કાંઈ ઘટે નહીં. તો અમારે મૂકો ને બે પાસે છે સેન્ડલ ને બે, એ આમાં ફાટા ઢીલા પડે એટલે ઠપકા દેવાનું, નકર સાંજ્યા થાય પછી બોટ નમવાની બીક લાગે. તો કેમ બાકી આપણી ટાર્ઝન કાંઈ ઘટે? કાંઈ ઘટે ન ભાઈ. જા સુમરાટા નાખતે છૂટે છૂટ છૂટે છૂટ તો હકાય નહીં, ધીમે ધીમે હાંકવી પડે. ને હું સ્પેશિયલ હવે ગેદા લઈને જામ, જરાક આવો ફાટો હોય ઢીલો પડે ને એટલે ગેદા લઈને ઠપકા દેવાનું, ઠક ઠક કરી દેવાનું, એટલે બોટ નમે નહીં, બરાબર. આ જો એને અત્યારે શેનવેદી બાંધી ને આ ફાટા છે ને તે આમ ઠપકા દેવાનું, બરાબર, એટલે વાંધો ન આવે. હાલો હવે ગેદા લઈને ધીમે ધીમે જાય, આગળ પાણીમાં ઉતારવાની છે.
તો મિત્રો ફાઇનલી હવે અમે અમારા ઇલાકા તરફ પહોંચી ગયા છે ને હવે અમારી બોટ અહીંયા ઉતારવાની છે પાણીમાં. તો ફાઇનલી ઉસી થાય છે અમારી ટાર્ઝન. આડી પાણીમાં ઉતરી જાય એટલે પછી કામ બામ પતાવીને નીકળશું ફિશિંગ. તો હવે હાલો પાણીમાં ઉતાર લઈએ. તો મિત્રો અમારી બોટ પાણીમાં ઉડે, જોઈ લો હવે. આમ કોઈની બોટ ઉડે પાણીમાં? તો હવે ઉતરે ધીમે ધીમે પાણીમાં. કેમ છે મુકા? તાકાત રાખજો. આવા દો ભાઈ, હાલો આગળ પાણીમાં આવજો. આમલા બોટ ઉડતી હોય તે તે આવા રે મહેતાજી, હા એ દોરીઓ ખેંચી ખેંચીને થાકી જોઈએ. તો ઉતરે જ પાણીમાં આડી જજો. આ જરૂર સોપટ દેખાય કલર, ત્યાં સુધી ડૂબી જાય. હાલો ડૂબી થોડીક, ડૂબી ડૂબી ડૂબી. હાલો તો ફાઇનલી હવે બોટ ઉતરી જ ગઈ. હવે બધું કમ્પ્લીટ કરીને ફિશિંગ નહીં કરવાની જ વારી છે. તવો થોડી લેતા હો, થોડી ભૂલાઈ જ જાવ. તો ફાઇનલી ઉતરી જ ગઈ બોટ અમારી. તો હવે બધું કામ પતાવી લઈએ, પછી નીકળીએ ફિશિંગ, પછી જો એન્જોય દરિયામાં. તો અમારી બોટ ચાલુ થઈ ગઈ છે ને હવે અમે આમ આગળ જઈએ છીએ, ના જઈને બધું બરફ બરફ ને બધું લેશું, ડીઝલ ને પાણીને. અત્યારે તો અમારી ટાર્ઝન આમ નીકળી ગઈ રાઉન્ડ મારવા માટે, ફ્રેશ થવા માટે જઈશ, કારણ કે દોઢ મહિનાથી પોરો ખાતી હતી એટલે ફ્રેશ કરતે જરાક પગું છૂટા કરવી નાખીએ આમ હલાવીને. આ બધી બોટ વાળા જો બરફને લેશે જીતા. અમારે આગળ તૈયારી જ છે. હવે લાકડા આવી ગયા બોટના, એક રિક્ષા ભરાઈને ફૂલ ડીઝલ આવી ગયું, પાણી આવી ગયું. હવે એક બરફ બાકી છે. એક બોટ આવી ફિશિંગમાંથી, લાકડા હવે લેવાય છે એટલે બરફ હવે લેવાનું થાય. એક બરફ બાકી છે, બાકી બોટ તો કમ્પ્લીટ થઈ જ ગઈ. હાલો લાકડા લીધે રાખીએ બહુ બહાટી. જો આવી રીતે હુંડલ હુંડલે ઘા કરી દેવાના ફટાફટી, ને પછી પરે ખડકી દેવાના છે. હાલો લાકડા લેવા જ જાય હવે.
તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરાક જણાવી દેજો, બરાબર? ને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ને હવે આપણે એક પંદર સોળ દિવસ પછી આવશું પાછા એક નવા વિડીયો સાથે. પંદર સોળ દિવસની ફિશિંગ કરીને આવ્યું દરિયામાંથી. એ માછલા હે એક નંબર તમને બતાડા, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો તો પાછો વિડીયો આવીએ તમારામાં, બરાબર? તો હવે ચાલો મળીએ આપણે પંદર સોળ દિવસ પછી, ત્યાં સુધી બાય બાય.